બાપુ.
હો.
ઓ ઘણી ખમા.
મોતીલાલ શેઠિયાને હેર માટીને ખોટાઈ હતી. બાપુ,
ઓ
શેઠિયા દુનિયામાં જગતમાં ફરી વળ્યો તો
એ રોમ રોમ રે રોમ ભાઈ. બહેના
પથરો પથરો પૂજ્યો તો પણ કોઈ વાજિયા મેણો ભાગવાળો દેવ નતું મળ્યું.
ખમા. ભાઈ ભાઈ.
તો ભળને
બાપુ બાપુ
ખમા દેવડો તપીએ ઘણો.
ખમા બાપુ.
વિહેતના રોમ રોમ છે ભાઈ.
હા મરી માં, ખમા ઘણી.
રામ રામ હરે.
રામ નામ પુરાની માં.
એ મોતી શેઠ ફરી ફરીને કંટાળ્યો.
મારા પુરાણી વિહેતના રોમ રોમ છે ભાઈ.
દેવી હો ભળ ને ખમા માડી,
રામ. ખમા ભાઈ.
ભલે નામ આવ્યું
ભલે ભાઈ, હું તો માઇક છે ભાઈ.
ગોકળ બેડા સો ગોપાલ કે
ભાઈ. ખમામાં
હારો બાપા.
નાગદી
ખમા ભાઈ.
એ છોકરા લાવે નરિયા.
ભાઈ ભાઈ
સોબળ મુહૂર્તાની માળા શેદડે મળવાઈએ સો.
ભલે આઈ માં, આયાનો પરવાણ રાખજે માં.
ભલે આઈ ભાઈ.
બાર મહિનાના દાડા હે માં,
હા, દેવીના દિવસ છે ભાઈ.
ઓ બુટિયાની માઇકરાની પગલા જોડા દેવિયારા મારા ભગવાન.
બાર મહિનાના પગલા કરોડા મારા હમ દેવી કંકુ આવે માં.
એ રામ રામ લે રામ ભાઈ.
રામ હરે.
બાપુ
રામ લાવ મારી માં.
સોમલા ગોકળ
ઘણી ખા
ખમા.
ખમા ભાઈ, ખમા ભાઈ,
ગણ્યા.
માં.
ખમા બાપુ,
એ ભગતો જો
હરો
ભાઈ ભાઈ.
ભાઈ,
ખમા માં. વડે સાય કોણ દેવો
હરો ભાઈ
જો દોઢ બનાવે મારો પ્રભુ બનાવતો હશે.
દણિયો ને હે ડોડા વાળા. ખમા માં, જો ભાઈ, ખમા બાપા. પ્રભુ મેળવશે બાકી
ચાર બે પણ થાય.
હા લાઈ
હોય હોય.
હોળે વેણ વેણ હારો હોળકણે હોળકણે વેણ હારો આવી.
લ્યો
કોફી વાળો સેટ તો નહીં.
ખમા ભાઈ,
પાયું તો પેલું.
ના, અમે આયા.
હરો ભાઈ હરો.
બાય બાય.
એ પ્રભુ
હુઓ
પ્રભુ ખરા.
હા ઘણી ખમા તને.
કયો
એ શેઠિયો
હે હે
ના ના
ખમા
ખમા માં
મારા વિહેતના ભગવાન કે છે એ ભગતો પળનો દોઢ છે
ખમા હે. હા વાહ વાહ દોડ તો જોર લાગ્યો માં.
બાઈ બાઈ ઘણી ખમા તને.
ફોન આવી બેટા.
હા
ભાઈ.
ખમા ભાઈ.
એ દોડ પકડ્યું અમારા પૂરોની વિહેતનો દોઢ છે.
ખમા માં ખમા માં હવા લાખ રો હા વાહ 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 વાહ
હું ધનની દોઢ ની કદર ન રાખું તો મારું નામ વિહેત નહીં ભાઈ.
હારો ભાઈ હારો
દૂધ લેવર કર ખમા માડી સારું લાવ્યો.
રોજ લયમાં
ભાવના પ્રેમ પ્રમાણે સારું લાવ્યું.
હારો લય ભાઈ. અરે વામા માં
ખમા માં બાર મહિનાનો ખમા મજા લાવ્યો. વાહ દેવી વાહ.
નાગદી બેન પ્રખાદી
બાઈ બાઈ ઘણી ખમા તને.
ખમા ભાઈ.
અમારા વિહેતનો આશીનો દોઢ છે ભાઈ.
હાવ
ખમા ભાઈ.
ભાઈ દેવીઓની આશીર્વાદ અમર ધને.
હા, દેવીઓની તો આશીષ અમારે.
હા માં
હાવ
હા
દયા કરે.
એ હું પુરાની વિહેત
દયા કરે
ખમા ભલે આઈ માં ભલે
બરબાદે દોડવાઈ
ભાઈ
આઈ.
ધન તારીખ માં
આગરું બોલો એટલો નપળો મારું નામ
ઘણી ખમા તને.
ખમા માં બાપુ.
વિહેત નહીં ભાઈઓ.
એમાં તું
ખમા ભાઈ.
હારો ભાઈ
સામર્થ્ય
હા
તારો તારો લેખ રહ્યો છે
હમ
તું ભગવાન હે
ચા
અમૃત દેવી હે તું.
ધામો કોણ કમી.
હમ બસ.
હા મોરે મોન ખારે લીએ બાઈ તું
હમ
માં આવે
મોરે ભગવાન હે
હમ
જેરી મોનખાની હીરી
હાજર આવે.
હમ બસ.
હોય
ભાઈ.
હા માં મળવાય.
હીરી પરવાના ગોકળા વેરા વર્તો છું.
વાહ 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 હારું માં ભલે આવ્યો.
હારો ભાઈ
હારું
તો તો માં ઘણી
આશી છે
વર્તો માં.
હાવ
આશી આઈ.
દિલ કરે તો તો અમાને માં જોજન કહું સેટો પડી જાય.
હમ વાહ વાહ વાહ
હા
બાય બાય.
હે ભક્તો, મેં વિહેત માતા દોઢ દીધો છે.
ખમા માડી. હાવ
કૃપા રગા આંસુ ભેરા
હારો
ના ના પાર કર્યા માં બાપુ બાઈ.
પણ વિહેત માતા એમ
વાહ વાહ ખમા.
હારો ભાઈ.
આવતીનો મારો વિહેતનો એક વેણ છે.
હા વાહ વાહ
હા ધન તારીખ
તમારી જાગરણ મારો પ્રભુ લેખે છે, પણ તમારી જાગરણમાં
વાહ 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 ખમા ખમા બાઈ બાઈ ખમા માં.
હું વિહેત માતા તો રાતની હોય છે, આઠો પર વેળી છું.
હા તે જ તો.
હા ભાઈ દેવી તો
પણ
હમ ખમા.
મને ખારે ભરી હે.
સોમળાને એમ પૂછું કે તમારી ઉમેદમાં તમારા આત્મામાં જેની ભલામણથી ના જાગણમાં ન પહોંચ્યું પૂરાની વિહેત ખમા ગઈ જશો.
વાહ વાહ
બીજું કઈ યાદ નહીં.
ભલામણ તો હતી થોડી ભાઈ.
બુટી હોય.
વિનાથ ને ફોન કીધો તો બીજો
હા, હો તો
આવી અડીખ રાખનારી
આપણે વિનાથ ને કીધું કે જાગણે ને આવજો.
હોય
ઘરા ગોકળા
ઓ તો ફોન કીધો વેણ તારો વાંચો.
કાલ વેણ હાચો. હમ
નાગરી
હા ખરું
હા ભાઈ
મારે
સો ટકા
આવી ભલામણની માતા છું.
જાગણે દરગાહ કે તે આવજો. તો
છે છે
ખરું હાચું.
લાખ નો વેણ.
ભલામણ હાચો.
ઓ ભલામણ ફોન હતો નહીં આવ્યો તો વેણ
હા
હૃદય હૃદય
મળે બરો ને.
ભાઈ આત્મામાં આપણે સેટ
આવું માતા કહી જશું
આ શબ્દ
હોય
ભક્તો,
મળે બરો.
હા શબ્દ મળે બરો.
આ તો વેણ.
શબ્દ રો અર્થ કરનો વાત આ.
હમ શબ્દ રો અર્થ.
સાચું મળે.
છે
આવી ઉમેદ વાળી માતા છું. લ્યા
ભાઈ
હા સહી હે. હા
ધન
ભાઈ ઘણી
ખમા
તારીખ
હું
ખમા તને.
માં
મેં તો ફોન કીધો તો નહીં આવ્યો તો રેવું આમ બધું ખરું.
હા
કાલર કો લાણા કરાળની વિહેત આઈ છું.
ખમા
ધન તારીખ માં
બાપુ
ભાઈ ભલે આઈ.
ધન
ડાયું કે
હું તમારી બેઠકની માતા છું.
તારીખ માં
બાઈ બાઈ ભલે આવી.
બાઈ ભલે આઈ બાઈ.
ધનમાં ધન.
ખમા માં બાપુ ના હારું લાગ્યો માં દોઢ પૂરી આ ઉપર સાખી પડી પડી રેડી રે.
ધન તારીખ માં
હા, આશી રાખજે બાઈ.
હા હા.
ખાવા પીઓ લેર કરો હારું પીવો. સરાવટ કલર બધા
હે કાલર
ખમા લા બેટા, એક કોપાલ
હારો
હું કાલરની વડે ગવાડી ની માનતા,
ભેળા કરીને મેલ. હા ભાઈ.
દુનિયા ગણે કે નહીં ગણે, પણ હું પુરાણી વિહેત ગણી રહ્યો.
મામા. હા, દાય વાત. હમ.
ના ના, આવી ગયો, એ આવી ગયો ભાઈ, બાકી એને
હા. હમ. હા.
હું તો ધર્મની
કોઈ કોઈને બંધા.
પણ દસ ટેકરીએ બાર મહિના ત્રણસો ને પોસઠ દાડા
ખમા. વાહ વાહ વાહ
વાત તો વાત કરું.
ખબર ખમા કોસું ભાઈઓ.
વાહ વાહ વાહ.
ભાઈ ભાઈ.
ખમા માડી બાપુ.
ખમા રાખે માં,
હવે તો થઈ ગયા છે, હું કહી દઉં કહી દઉં.
લહેર રાખે. ઓ સૌ કરે લહેર રાખે.
હાવ આઈ છે. હમ.
ખો મારા વિહેતા રોમ રાજી છે.
ખમા.
રામ ખરા બાપા. બાય બાય.
એ ભક્તો,
હારો ભાઈ.
બાય બાય.
લ્યો ભાઈ ગોકળા, મારો પ્રભુ કરશે એ થાય.
ખમા બાપા, ખમા બાપા.